નર્મદે હર. તો આજે અમે આવ્યા છીએ નર્મદાની પરિક્રમા કરવા માટે અને નર્મદાની પરિક્રમા જે થાય છે એ થાય છે તિલકવાડાથી સ્ટાર્ટ થાય છે અને તિલકવાડામાં જ પૂરી થાય છે. તો તિલકવાડાથી તિલકવાડાની વચ્ચે કઈ કઈ જગ્યાઓ આવે છે, પછી કયા કયા રૂટ પસાર કરીએ છીએ અમે, ક્યાં સ્ટે કર્યું, એ બી અમે તમને આ વિડીયોમાં બધા બતાવીશું. અને નર્મદાનું મેઇન તો મહત્ત્વ છે એ હું આ વિડીયો પછીની ક્લિપમાં મૂકું છું કે જો તમે જે અમારા ઓર્ગેનાઇઝર છે અભિલાષાબેન, એ શું કહે છે, શું મહત્ત્વ છે નર્મદા પરિક્રમાનું, શા માટે નર્મદા પરિક્રમા કરવી જોઈએ, તો એ હું તમને એ અભિલાષાબેન કહેશે. અને હું તો જસ્ટ એક વાયા વાયા આવ્યો છું, મને બી આટલી નોલેજ નહોતી કે નર્મદા પરિક્રમાનું મહત્ત્વ આટલું મોટું છે અને આટલું આપણે શા માટે કરવું જોઈએ નર્મદા પરિક્રમા. અને જે મેં કરી એના પછી મને કેવો જે ફીલ થશે એ બી હું તમને આ રિવ્યૂમાં કહીશ. મારી સાથે ટોટલ 28 લોકો છે ગ્રુપમાં, તો બધાનો રિવ્યૂ બી અમે લેશું અને બધાને પૂછીશું કે એમનું શું કહેવું છે નર્મદા પરિક્રમા પૂરું થયા પછી, બરાબર? તો ચલો આપણે સ્ટાર્ટ કરી નર્મદા પરિક્રમા. સવારના 5 વાગ્યાની આસપાસ નર્મદા પરિક્રમા શરૂ થઈ જશે. અમે પહોંચી આવ્યા છીએ વહેલા. તો કાલ સવારના 5 વાગે અહીંયાથી અમે અત્યારે તો હોટલમાં આવી ગયા છીએ. આ અમારી હોટલ છે, હું તમને બતાવી દઉં. યુનિટી રૂમ્સ કરીને હોટલ છે, જસ્ટ હાઈવેની બાજુમાં જ છે. અને આ અમારી બસ છે જેમાં અમે આવ્યા છીએ, બરાબર? આ હોટલ છે યુનિટી ગ્રીન કરીને, બરાબર? રૂમ ટૂર નહીં આપીએ કેમ કે બધા સાથે છે તો રૂમ ટૂર નથી આપતા અમે, બરાબર, આ વખતે. પણ બાકી બસ મેઇન વસ્તુ એ છે કે આ ટ્રીપમાં જે બી અમે ફીલ કરશું એ તમને બતાવીશું. સરકાર તરફથી શું સગવડો છે, કોઈ અગવડો છે કે અહીંયાની ફેસિલિટી કેવી છે, કોઈને યાત્રા કરવી હોય તો કઈ રીતે કરી શકે, એનો ટોટલ માહિતી ફૂલ ડિટેલ સાથે આ વિડીયોમાં આપશું. અને લાસ્ટમાં તમને બી એમ પ્રોત્સાહિત કરશું કે તમે બી આ પરિક્રમા કરો, શા માટે કરો એનું બી હું તમને રીઝન લાસ્ટમાં કહીશ, બરાબર? તો ચાલો મળીએ, નર્મદા મૈયાની પરિક્રમા કરીએ. નમામી નર્મદે.
નર્મદે હર. નમસ્કાર, મારું નામ અભિલાષા ઝાલા છે. આજે આપણે પંચકોશી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવા માટે અહીંયા આવ્યા છીએ, જે પરિક્રમા ચૈત્ર મહિનામાં ચાલુ થાય છે અને આખો ચૈત્ર મહિનો ચાલુ રહે છે, જે તિલકવાડાથી શરૂ કરી અને તિલકવાડા પૂરી થાય છે. તિલકવાડાથી સ્ટાર્ટ કરી અને તમે આખું ગોળ જ્યારે ચાલુ કરો ત્યારે મણિનાગેશ્વર મંદિરથી ચાલુ થાય, એના પછી કપિલ મુનિનો આશ્રમ, એના પછી નંદિકેશ્વર મંદિર, પછી રણછોડરાયજીનું મંદિર અને પછી આ સાઈડના જે ગામડા છે ત્યાંથી ને ફરી અને આ સાઈડથી આખો આપણે એક રાઉન્ડ પૂરો કરીશું અને ફરીથી મણિનાગેશ્વર મંદિરે પહોંચી અને એ 22 કિલોમીટરની પરિક્રમા પૂરી કરી અને એ જ પરિક્રમાનું ફળ મેળવીશું જે આખી પરિક્રમા કરવાથી મળે. મૈયા જ્યારે આપણને અહીંયા બોલાવતા હોય ત્યારે અચૂકથી આપણે મૈયાનું દર્શન કરવા અને આવવું જોઈએ અને મૈયાને સ્વચ્છ રાખવાનો પણ આગ્રહ રાખવો જોઈએ. નર્મદે હર.
The next morning.
એ બધી વસ્તુ છે.
વાગ્યા છે સવારના 5 અને અમે શરૂ કરી દીધી છે નર્મદા પરિક્રમા. જેવું તમે આગળ ઇન્ટ્રોમાં જોયું તો એનું મહત્ત્વ તમને સમજાયું. હવે રસ્તામાં કઈ કઈ જગ્યાઓ આવે છે, કઈ કઈ પડાવ આવે છે, કેવા રસ્તાઓ છે, કેવી વ્યવસ્થા છે, આપણે એ બી બતાવીશું સાથે સાથે. અને ટોટલ અમે અત્યારે ગ્રુપમાં પરિક્રમા કરી રહ્યા છીએ. ટોટલ અમે 28 છીએ.
28 લોકો છીએ અમે લોકો ગ્રુપમાં.
યસ, જોઈ લો, 28 લોકો છે. એમાંથી સૌથી એક્ટિવ છે રાહુલભાઈ, મિલિંદભાઈ.
આ અમે બેટરી બેટરી રાખી છે અહીંયા.
કેમ છો? યસ, એન્ડ મેઇન કેમ જશો?
અમારા સંઘપતિ
ના, સંગપતિ પાછળ છે.
પાછળ છે અને આ
આ અમારા સંગપતિ છે.
નર્મદે હર,
અમારા પ્રીતભાઈ છે.
નર્મદે હર. પ્રીતભાઈ બહુ એન્થુઝિયસ્ટ છે Narmada જી.
હા, દાઢિયારો, અમારો દાઢિયારો છે.
દાઢિયારો.
તો આવી રીતના અમે બધા ગ્રુપમાં અત્યારે તો નર્મદા પરિક્રમા જે શરૂ કરી રહ્યા છીએ અને હજુ તો સ્ટાર્ટ હવે થશે થોડું આગળ જ. કેટલું છે ને ભાઈ?
થોડું અંદર થશે, આપણે જઈશું ગામમાં થઈને બહાર જવાનું છે, ત્યાં મંદિર આવશે.
હા, બસ અમે અત્યારે ગામમાં છીએ. એક્ઝિટ કરશું એટલે સ્ટાર્ટ થઈ જશે. એટલે નર્મદા મૈયાની પરિક્રમા આપણે કરશું. પછી એની સાથે સાથે લોકોનો એક્સપિરિયન્સ લાસ્ટમાં કેવો રહેશે આપણે એ બી રેકોર્ડ કરશું. એકલો મારો નહીં, પણ મારી જોડે જે 28 લોકો છે એમાંથી જેટલા બી પોતાનો વ્યૂ આપવા માંગતા હોય એ બધાનો રિવ્યૂ બી લેશું કે શું કહે છે.
આમાં
અને બાકી કાંઈ સજેશન હશે તો એ ઝાલાભાઈ તો છે જ કહેવા માટે, તો એ શ્યોર કહેશે.
યસ, 100%
આખું ટ્રીપ આમને ઓર્ગેનાઇઝ કર્યું છે અને એમની એવી ઈચ્છા છે કે હજુ વધુ લોકો જોડાય.
ધન્યવાદ. જોડાય.
તો બસ એ જ કે તમે આખું Vlog જોજો એટલે તમને ખ્યાલ આવશે કે આપણે નર્મદા પરિક્રમાનું જે મહત્વ.
Narmada પરિક્રમામાં લોકો માત્ર મજા માટે પણ આવી શકે છે, પણ તમે જો મૈયાના શરણમાં આવશો તો મૈયા તમને મજા તો કરાવશે જ અને તમને મૈયાથી વાલ પણ એટલું જ મળશે સામે.
તો આપણું જે ફર્સ્ટ જે તમે કહી શકો મંદિર એ છે રમણેશ્વર મહાદેવ મંદિર, આ સામે છે. અને અહીંથી તમને જે છે ને સામેની સાઈડમાં જે દેખાય છે ને, આ છે નર્મદા મૈયા. આ નર્મદાની જે પરિક્રમા સ્ટાર્ટ થશે એ અહીંથી સ્ટાર્ટ થશે. બાકી જો તમે સવારના 5 વાગે છે પણ તો બી તમને ભીડ થોડી ઘણી તમને જોવા મળી જશે. જેમ જેમ દિવસ આગળ જશે એમ વધારે ભીડ થતી જશે. બટ તમે જોઈ શકશો કે અહીંયા બી લોકો દર્શન કરવા જઈ રહ્યા છે અને અમારો સંઘ બી હજુ પાછળ આવી રહ્યો છે. તો હરેક થોડી થોડી જગ્યાએ તમને પાર્કિંગ જોવા મળી જશે અને આવી રીતના તમારે ટોયલેટ જે છે, મૂવેબલ ટોયલેટ એ બી છે. પાર્કિંગની બધી જગ્યાએ વ્યવસ્થા મને દેખાય છે. આગળ બી એક પાર્કિંગની હતી જગ્યા એન્ડ અહીંયા સામે છે એ બી છે પાર્કિંગ અને ટોયલેટની વ્યવસ્થા સાથે. નર્મદા પરિક્રમામાં સર્વપ્રથમ જે મંદિર આવ્યું છે એ જે છે શ્રી મણિ નાગેશ્વર મહાદેવ મંદિર. આ એમનું એન્ટ્રી છે, ગેટ એન્ટ્રી, અને અહીંયા પહેલાં દર્શન કરીશું અને એની એક્ઝિટ કરીશું ને એટલે એની એક્ઝિટમાંથી જ નર્મદાનો કિનારો આવી જશે. અને અહીંયા બી જે છે ને ફૂડ સ્ટોલ એ બી ચાલુ છે ને, પ્લસમાં મંદિર તરફથી વ્યવસ્થામાં બી નાસ્તા ચાયની વ્યવસ્થા બી છે. તમને હરેક જગ્યાએ આવી રીતના ચાય નાસ્તાની વ્યવસ્થા જોવા મળશે. બાકી જોઈ લો, સવારના 5 વાગ્યા છે પણ તમને મંદિરમાં કે બધી જગ્યાએ ભીડ સારી એવી જોવા મળશે. ચલો તો ફર્સ્ટ આપણે દર્શન કરી લઈએ અને પછી મળીએ બહાર. તો જગ્યાએ જગ્યાએ તમને જે છે ને પ્રાથમિક સારવાર કેન્દ્ર બી જોવા મળશે, બરાબર? જોઈ શકો છો તમે 29/3/2025થી 27/4/2025 સુધી જે પરિક્રમા ચાલશે તો એમાં આવી રીતના તમને મિની હોસ્પિટલ્સ કહી શકો, જે સારવાર કેન્દ્ર એ બી ચાલુ જ હોય છે કન્ટિન્યુ. અને બાકી તમે આ જે જગ્યા આવી મોટી મોટી જગ્યાઓ છે મંદિરની આસપાસ, બધી જગ્યાએ તમને આવી રીતના મેડિકલ સુવિધા ઉપલબ્ધ છે, ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સ બી ઉપલબ્ધ છે. એટલે તમે જોઈ શકો છો કે ગવર્મેન્ટ સાઈડથી બી તૈયારી બહુ સારી છે ગવર્મેન્ટમાં, કેમ કે તમારે ઘણી વખત કોઈ ઇમરજન્સી બી બની શકે વોક, કેમ કે મેં તમને કીધું એમ 21થી 25 કિલોમીટર જેવી છે પરિક્રમા, તો એમાં કોઈ બી થઈ શકે છે કાંઈ, તો એમના માટે બી વ્યવસ્થાઓ સારી જ છે. તમને અત્યાર સુધી જે મને દેખાણું છે એ વાળું, બાકી તો હજી ઘણી લાંબી પરિક્રમા બાકી છે. તો આપણે જોઈએ કે કઈ કઈ વ્યવસ્થા છે, કઈ કઈ જરૂરી અને જે કહી શકાય કે બધા લોકોને ખાસ જરૂર એવી વ્યવસ્થાઓ કઈ કઈ છે. વ્યવસ્થા કરતાં ચલો આપણે એમ સમજીએ કે પરિક્રમામાં તો તકલીફ જ હોય અને થોડું મુશ્કેલી બી હોય, પણ સરકાર શું આપે છે તમને એ વસ્તુ જોવામાં એ હું તમને બતાવવા માંગુ છું. બાકી જો હવે ધીમે ધીમે ભીડ વધતી જાય છે અને પાર્કિંગ તમને મેં કીધું બધી જગ્યાએ જોવા મળે છે, તો આ જો બધી જગ્યાએ તમને ભીડ જોવા મળે છે. અને મેં તમને કીધું એ ફ્રી ફૂડ સ્ટોલ બી ચાલુ જ હોય છે, અહીંયા છે, પાછળની સાઈડમાં બી છે, આ બધી જગ્યાએ ફૂડ સ્ટોલ છે જ. હવે થોડું જોઈ લો તમે, સૂર્યપ્રકાશ તમને દેખાય છે ને તો એ હિસાબમાં તમને ખેતર બતાવી દઉં. બંને સાઈડ કેળા અને બંને સાઈડ કેળાના તમને ખેતર દેખાય છે, બરાબર? વાડીઓ કહી શકો છો. અને એની વચ્ચેથી પરિક્રમા કરવાની છે. આખો રૂટ જે છે એ અલગ જ છે, બરાબર? ટોટલ અત્યાર સુધી અમે 2થી 2.5 કિલોમીટર જેવું કાપ્યું છે અને હજુ શાયદ થોડો થોડો ટાઈમ પછી બ્રેક લઈશું અને હજુ એકદમ જ્યારે સૂરજ દેવ ઉગી આવશે એના પછી તમને વ્યૂ બતાવીશું કે કેવો લુક આવે છે ટોટલ આ બધા રસ્તાઓનો. અને અત્યારે એકદમ ઠંડક છે, 20 ડિગ્રીની આસપાસ જેવું ટેમ્પરેચર હશે શાયદ, મે બી. એન્ડ એના પછી બીજું તમને કહું તો અહીંયા એકદમ જે છે ને એકદમ શાંતિ સુકૂન છે. રોડ ઉપર ચાલે છે એ લોકોનો અવાજ છે, બાકી એકદમ તમે કહ્યું કુદરતના ખોળે છો એવું તમે માની શકો.
હા, જોઈ લો, બાકી કેળા પાંદડા એકદમ જો બાઉન્ડ્રી વગરના, કોઈ બાઉન્ડ્રી નથી ખેતરો પર એટલી ખાસ. અને આ પરિક્રમાનો આખો રૂટ છે. તો જો રેવા વનપ્રસ્થ નગર છે, જોઈ લો, અહીંયા તમને ફૂડ વગેરે બધું જોવા મળશે. અહીંયા ચાય છે. આ અમારા ટીમમેટ્સ બધા ચાયનો ચુસ્કી મારી રહ્યા છે બધા. I think બધા ફ્રેશ જ લાગે છે, right? Good, thank you, thank you. તો જોઈ લો કેટલી બધી પબ્લિક છે અહીંયા. અને જોઈ લો, ધીમે ધીમે સનરાઈઝ થશે ને એટલે તમને વ્યૂ તમને વધારે બતાવી શકીશ. જોઈ લો, આ બધું છે અહીંયા. અને આવી રીતમાં પબ્લિક ટોયલેટ બી છે, બધી જગ્યાએ સુવિધાઓ આપેલી છે. અને બાકી જોઈ લો, આ બધા લોકો જે છે નર્મદા પરિક્રમા માટે જ આવ્યા છે. મને ટુ બી ઓનેસ્ટ આટલું મેં એક્સપેક્ટ નહોતું કર્યું કે આટલા લોકો આવશે, અને મેં જે એક્સપેક્ટ કર્યું એનાથી તો વધારે જ લોકો છે. અને સારી વસ્તુ છે કે આટલા બધા લોકો અહીંયા આવે છે, આટલામાં ઇન્ટરેસ્ટ લે છે આ બધી વસ્તુમાં. કે જોઈ લો, એકદમ નેચરની વચ્ચે બહુ ફાઇન લોકેશનમાં આ બધા વોક કરીએ છીએ અને એકદમ પ્રકૃતિના ખોડે કહી શકો તમે. એટલે વોકમાં બી થોડી મજા આવે છે, એટલી આળસ ને એવું નથી આવતું. આખી રાત જાગે છીએ અમે, પણ તે છતાં બી હજુ સેમ એનર્જી છે. મારી જેમ બધાની એનર્જી આવી સેમ જ હશે. આ જોઈ લો. તો અહીંયા સુધી બધું જે હતું એ રોડ હતું, અને હવે આ જુઓ, આ જુઓ, હવે ઓફ બીટ. યસ, ઓકે. તો હવે આ બધું જે ઓફ બીટ રોડ કહી શકો, ઓફ રોડ એ ટાઈપનું હવે પદયાત્રા ચાલુ થશે. અને સારું એવું માર્કેટિંગ કરે છે ગવર્મેન્ટ બી, અને એને પ્રમોટ કરે છે કે વધુમાં વધુ લોકો જોડાય પરિક્રમામાં. ઓકે, અને એવી રીતમાં જ લોકો વધારે જોડાય. તો કેવું રહ્યું એક્સપિરિયન્સ અત્યાર સુધીનું?
અત્યાર સુધીનો એક્સપિરિયન્સ તો બેસ્ટ રહ્યો છે. મતલબ કે સવાર સવારમાં વહેલા છીએ એટલે અત્યારે તો એકદમ ફ્રેશ છીએ, એનર્જી છે.
એનર્જી છે, હા જી,
ફરીથી મતલબ પૂરી કરશું ત્યારે ફરીથી રિવ્યુ આપીશું કેવું લાગે છે.
શ્યોર. ઓકે, તો બસ એવી રીતમાં અત્યારે તો એનર્જી છે જ, કેમ કે હજુ અમે લગભગ શાયદ 3, 3.5 કિલોમીટર જેવું જ પથ કાપ્યો છે, ઘણું બધું બાકી છે, બરોબર. તો એ સાથે સાથે લોકો બધા સાથે છે એટલે થોડું સ્પીડમાં બી કપાઈ રહ્યું છે. બાકી તો શું કહું છું તમને કે એક્ઝેક્ટ જે આસપાસની લોકેશન છે ને એને જોતા જોતા બી ટાઈમ નીકળી જાય છે, ખ્યાલ બહુ આવતો નથી. અને બધું કેવું છે, સંઘ બહુ સાથે છે, 35 લોકોની આસપાસ અમે, સોરી 28 લોકોની આસપાસ છીએ, અને એની સાથે સાથે તમે જોઈ લો આટલા બધા લોકો બી છે બીજા સાથે. એટલે આમ શું છે, તમને એટલું ટાઈમ કેમ નીકળી જાય ખ્યાલ નથી પડતું ને એટલું બધું આમ કોઈ હજુ સુધી કોઈ હાર્ડ એવી ચઢાઈ કે એવું કંઈ આવ્યું નથી. તમે જૂનાગઢની પરિક્રમામાં જોયું હશે કે અમુક અમુક જગ્યાએ એવું હાર્ડ આવે છે, બટ આમાં તો હજુ સુધી એવું કંઈ આવ્યું નથી. લોકો એન્જોય કરે છે અત્યાર સુધીની પરિક્રમાને.
બાકી જેમ જેમ નદીની બાજુમાંથી જે પરિક્રમા થશે, જેવું ઝાલાભાઈ બતાવ્યું, એ થોડું ડિફિકલ્ટ હોઈ શકે છે, કેમ કે ત્યાં પથ્થર ને એ બધું એની ઉપર વોક કરવાનું છે, એ થોડું સ્લીપરી ન હોઈ શકે છે. બાકી અત્યાર સુધીમાં તો બેસ્ટ છે. બાકી નેચર અને એની વચ્ચે અમે તો આ છે કપિલ મુનિ આશ્રમ, બરાબર? અને કપિલેશ્વર મહાદેવ દેવસ્થાન છે આખું ટ્રસ્ટ. અહીંયા જુઓ તમે, આ મંદિર છે, અહીંયા બી દર્શન કરીને આગળ જવાનું છે અને આ મંદિરની વચ્ચેથી જ જવાય છે. I think return નથી આવવાનું, બરાબર? આ જો આવું કંઈક મંદિર છે અહીંયા. અને અહીંયા તમને બધું એકદમ કુદરત સોળે કળાએ ખીડી હોય ને એવું જ તમને લાગશે. શ્રદ્ધાળુઓ જેમ દર્શન કરીને જ પછી આગળ વધશે અહીંયાથી. તો જો અહીંયા તમને જે છે ને ચાય, ગાંઠિયા, આ બધું ચાલુ છે સર્વિંગ અને સેવા ચાલુ છે. આ જોયેલો બધું તમને અહીંયા એ બી છે બધી વસ્તુ, બુંદી, ગાંઠિયા, મરચા, સંભારો. આ લોકો સેવા કરી રહ્યા છે પરિક્રમામાં આવતા પરિક્રમા માટે. આ જોઈશો પાછળ ચાલુ છે બધું, એ બી એમની મહેનત કરી રહ્યા છે, સેવા આપી રહ્યા છે. તો કપિલ મુનિ આશ્રમ જસ્ટ તમે ક્રોસ કરો ને એની એકદમ સામેથી જો તમે આ નર્મદા નદીને જોઈ શકો છો. કોઈ કોઈક જગ્યાએ પાણી છે, કોઈ કોઈક જગ્યાએ છીછરું છે, પણ પાણી છે બધી જગ્યાએ. સામેના કાંઠાથી બી પરિક્રમા થતી હોય છે. અહીંયાથી બી જો આ લોકો બધા જઈ રહ્યા છે. હવે જે હું તમને કહેતો હોઉં કે જે પથ્થર થોડો હાર્ડ ટાઈપનું એ થોડુંક તમે કહી શકો ને એવા ટાઈપની પરિક્રમા અહીંયાથી સ્ટાર્ટ થશે અને બધાની અલગ અલગ શું કહેવાય છે એ ડિફિકલ્ટી થોડા લેવલ આવી શકે છે. પણ અત્યાર સુધીમાં જે અમે 4 કે 5 કિલોમીટરની આસપાસ પરિક્રમા કરી, બહુ મજા આવી. અને જે તમે કરો ને જેમ કે પરિક્રમા એન્જોય કરો, થોડું તમને ઉત્સાહ હોય ગ્રુપનો, એ અત્યાર સુધી રહ્યું છે અને અમને બહુ મજા આવે છે. અને લગભગ બધા જેટલા બી મેમ્બર્સ છે અમારા, બધા સેમ એન્જોય કરે છે અત્યારે આખી ટ્રીપને, આખી પરિક્રમાને. બાકી બધાનું અત્યારે ધ્યાન એકચ્યુઅલમાં ડ્રોન પર છે, રાઈટ?
ડ્રોનમાં છે અમે લોકો.
હા, પરિક્રમાને સાઈડમાં થોડું કરીને અત્યારે ડ્રોન પર અમે ફોકસ કરી રહ્યા છીએ.
અમે લોકો છે ને
આ ફોકસ કેવું છે ને, ફોકસ કેવું છે એ હવે મિલિંદભાઈ કહેશે આપણને. કેવું શું આવ્યું સીન, કેવું બતાવો. ચલો ભાઈ.
બહુ મસ્ત વ્યૂ આવ્યો છે. જો,
હા હા હા, સુપર, જોઈ શકો છો.
થોડું નજીક રાખો તમારો ફોન. હા.
અરે વાહ,
બહુ 2 મિનિટ હવે.
આ સીન જોઈ લે ને આખો નંબર ઉતરી જાય.
હા, હવે છે ને આપણે વેણની, જે નદીનો વેણ છે એમાં ઉતરી રહ્યા છીએ અને હવે એ જે આપણો જે પથ હશે એ છે નર્મદા નદીની સાથે સાથે. આપણે અત્યારે જે આવે એ તો અમુક ગામ, ખેતર એવી રીતમાંથી આવ્યા અને હવે જે છે મેં તમને કીધું એ ઓફરોડ યા ઓફ રૂટ જે કહી શકો એ રીતનો આખો રૂટ છે હવે. અને આવી રીતમાં છે નદીની સાથે સાથે જ, વહેણની સાથે સાથે થોડું પથ્થરવાળો, આવી રીતનો પથ્થરવાળો હશે રસ્તો, એટલે થોડું વોક કરવું ડિફિકલ્ટ થઈ શકે શાયદ. બાકી આ જો, અને અહીંયાથી બધા દર્શન કરી અને નર્મદા મૈયાના આશીર્વાદ લઈ અને આગળ કરે છે.
નર્મદા પરિક્રમાનો પહેલો પડાવ અહીંયા પૂરો થાય છે.
અચ્છા, એટલો વરસાદ હતો?
એની સાથે આપણે વ્લોગને અહીંયા વિરામ આપીશું અને જે બીજો પડાવ જે છે એને આપણે બીજા બ્લોગમાં કવર કરીશું. આશા છે તમને આ Vlog ગમ્યો હશે. જે જે લોકોને મારો Vlog પૂરો ગમ્યો હોય પ્લીઝ કમેન્ટમાં નર્મદે હર લખવાનું ભૂલશો નહીં અને બીજો Vlog જલ્દીથી આવી જશે. નર્મદે હર.